ના રે છો માફ તો તુને માયક મને વહુસ લાગે બરાબર જાગની હોય જાગની દેવાય મી તું મરી ને હું ભાઈ મા કોઈ નીર ફેકુલા કામ તો હાઈ કે કરું ગે જંત મે છાપડ્યો કભી ઉખા લો દે હે જેમ તેમ પચીસ કિલો ભરાયત ભરાય નહીં સાડે પંદર કા રે મે

છેટી છેટી સુકા કિનારા તુકા ફૂલટર ચલમી હોકા અરે ઈ פרוખર મે કુટી કાંટા જેઓને ઓય ઓ પાણીવાલી મેસે બુલાડિયા તુસે બુલાડયો કે કે ઓ પાણીવાલી આય કદી ની હ અતિ પોણ ફેકી આવડે મે કા કથા ના ઓ તુટા કંડજે આ કા રે માતા કથા અને ટીકામ <kadot as well> પાના પાપા તારા એ કે ઓ તો હયતા ડળગા મલગી Анна હયતા ડાયરેક્ટર તકરાન તોનમાં ઓવડી લાગે તું પોયર્યો ના કાઈ શેરા દે બોતી દી બતા દે નારા કી ઓ મે મોયુ ના બોતી કી બોનળી એ બોનળી પાછે લે પાછડી બો પાછડી બો

भारी वस्तू होती त्याची दोघाची फीस दिली